ક્યારે એવું બન્યું છે કે ચારે બાજુ એકદમ શાંતિ હોય, પણ કાનમાં જાણે કોઈ અદૃશ્ય અવાજ ગુંજતો રહે? એ અવાજ શું છે? એને ટિનીટસ કહેવાય છે. અને એને શાંત કેવી રીતે કરવો? ચાલો, આજે આખા રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
વિચારો કે તમે એકદમ શાંત રૂમમાં બેઠા છો, પણ કાનમાં સતત એક સીટી વાગી રહી છે કે પછી કોઈ ગણગણાટ સંભળાઈ રહ્યો છે. જો આ અનુભવ જાણીતો લાગતો હોય તો એને જરાય અવગણશો નહીં, કારણ કે આ ખાલી એક અવાજ નથી, આ તો શરીરનો એક સંકેત છે.
તો આજે આપણે આખી વાતને સમજીશું. પહેલાં તો આ અજાણ્યો અવાજ છે શું એ જાણીશું, પછી એના કારણો શોધીશું, ઘરેલું અને મેડિકલ બંને ઉપાયો પર નજર નાખીશું અને છેલ્લે એક્સપર્ટ શું સલાહ આપે છે એ પણ જોઈશું. તો ચાલો, સૌથી પહેલાં તો આ રહસ્યમય અવાજને બરાબર ઓળખી લઈએ. આખરે આ અનુભવ કેવો હોય છે? જો, સૌથી પહેલાં તો એક વાત સાફ કરી લઈએ કે ટિનીટસ કોઈ બીમારી નથી, એ ફક્ત એક લક્ષણ છે. એને એક એલાર્મ સમજી લો, જે કહી રહ્યું છે કે કાનની અંદર અથવા મગજ સુધી જતી નસોમાં કંઈક ગડબડ છે. સાદા શબ્દોમાં, આ અવાજ બહારથી નથી આવતો, એ શરીરની અંદરથી જ પેદા થાય છે. અને મજાની વાત એ છે કે દરેક વ્યક્તિ માટે આ અવાજ અલગ અલગ હોઈ શકે છે. કોઈને લાગે કે કાનમાં સીટી વાગી રહી છે, તો કોઈને ભમરા જેવો ગણગણાટ સંભળાય. અમુક લોકોને તો દરિયાના મોજા જેવો ઘૂઘવાટ કે પછી ઘડિયાળની ટીકટીક જેવો અવાજ પણ સતત આવ્યા કરે છે. પણ મોટો સવાલ એ છે કે આ અવાજ આવે છે ક્યાંથી? એનું કારણ જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે સાચું કારણ ખબર પડે તો જ સાચો ઉપાય મળે. ચાલો, એના મૂળમાં જઈએ.
મોટાભાગના કિસ્સામાં આના બે મુખ્ય કારણો હોય છે. એક તો કાનને થયેલું નુકસાન અને બીજું કોઈ અવરોધ. જેમ કે ઉંમર વધવા સાથે કાનની નસો નબળી પડી જાય, અથવા તો પછી ખૂબ ઘોંઘાટમાં રહેવાથી કે કલાકો સુધી ઊંચા અવાજે હેડફોન વાપરવાથી કાનના અંદરના કોષો ડેમેજ થાય. આ સિવાય કાનમાં મેલ જામી જાય કે કોઈ ઇન્ફેક્શન થાય તો પણ આ અવાજ આવી શકે છે.
પણ ક્યારેક કારણો થોડા ઊંડા પણ હોય છે, જેમ કે મેનિયર્સ જેવી બીમારી, જડબાના સાંધાની તકલીફ કે પછી હાઈ બ્લડ પ્રેશર અથવા ડાયાબિટીસ. એટલું જ નહીં, અમુક દવાઓની સાઇડ ઇફેક્ટ તરીકે પણ ટિનિટસ થઈ શકે છે. આ બતાવે છે કે આપણું શરીર એકબીજા સાથે કેટલું જોડાયેલું છે. સારું, કારણો તો સમજી લીધા, પણ હવે સૌથી અગત્યની વાત, આનો ઉકેલ શું? ચાલો, હવે એ જોઈએ કે આપણી લાઇફસ્ટાઇલમાં નાના નાના ફેરફાર કરીને આ સમસ્યાને કઈ રીતે કાબૂમાં રાખી શકાય. અહીં ચાર એકદમ સિમ્પલ પણ સુપર ઇફેક્ટિવ ઉપાય છે. પહેલું, જમવામાં મીઠું ઓછું કરી દો. બીજું, ચા, કોફી અને આલ્કોહોલ જેવા ઉત્તેજકોથી થોડું અંતર રાખો. ત્રીજું, રાત્રે સૂતી વખતે પંખા જેવો કોઈ હળવો અવાજ ચાલુ રાખવો, જેથી કાનનો અવાજ દબાઈ જાય. અને ચોથું, જે સૌથી વધારે જરૂરી છે, એ છે સ્ટ્રેસ મેનેજમેન્ટ. તણાવ આ સમસ્યાને બમણી કરી શકે છે.
અને હવે એક એવી વાત જે કદાચ ઘણાને નહીં ખબર હોય. આ સમસ્યાનો એક રામબાણ ઇલાજ આપણી પોતાની પ્રાચીન પદ્ધતિઓમાં છુપાયેલો છે. જી હા, યોગ અને પ્રાણાયામ. એ મન અને શરીર બંનેને શાંત કરીને આ સ્થિતિમાં જબરદસ્ત રાહત આપી શકે છે.
એમાં પણ ખાસ કરીને ભ્રામરી પ્રાણાયામ, એ તો જાણે જાદુ જેવું કામ કરે છે. એમાં અંગૂઠાથી કાન બંધ કરીને શ્વાસ બહાર કાઢતી વખતે ભમરા જેવો ગુંજારવ કરવાનો હોય છે. આ ગુંજારવથી જે વાઇબ્રેશન થાય છે એ સીધું મગજ અને કાનની નસોને શાંત કરે છે.
પણ માની લો કે ઘરેલું ઉપાયો પૂરતા નથી, તો શું? ગભરાવાની બિલકુલ જરૂર નથી. મેડિકલ સાયન્સ પાસે પણ આના જવાબો છે. ચાલો એ પણ જોઈ લઈએ.
આમાં મુખ્યત્વે બે પ્રકારના ડિવાઇસ કામ લાગે છે. એક છે હિયરિંગ એડ્સ, જે બહારના અવાજને મોટો કરીને મગજનું ધ્યાન ટિનીટસ પરથી હટાવી દે છે, અને બીજા છે માસ્કિંગ ડિવાઇસ. એ એકદમ હળવું સંગીત જેવો અવાજ પેદા કરે છે, જે કાનના પેલા અવાજને ઢાંકી દે છે.
આ સિવાય ટિનીટસ રીટ્રેનિંગ થેરાપી જેવી એડવાન્સ પદ્ધતિઓ પણ છે. આમાં મગજને એવી ટ્રેનિંગ આપવામાં આવે છે કે તે આ અવાજને ઇગ્નોર કરવા લાગે. જો કે આની કોઈ ચોક્કસ દવા નથી, પણ ડોક્ટર લોહીનો પરિભ્રમણ સુધારવા માટે કે વિટામિન B12 અને ઝિંક જેવા સપ્લિમેન્ટ્સ લેવાની સલાહ આપી શકે છે.
અત્યાર સુધી આપણે ઉપાયોની વાત કરી, પણ એનાથી પણ વધારે જરૂરી છે પ્રિવેન્શન. એટલે કે આ સમસ્યા થાય જ નહીં એના માટે શું કરી શકાય અને કયા સંકેતોને બિલકુલ નજરઅંદાજ ન કરવા જોઈએ. એક જૂની કહેવત છે ને, ઇલાજ કરતાં સાવચેતી સારી. બસ અહીં એ જ વાત લાગુ પડે છે. બને ત્યાં સુધી મોટા અવાજથી દૂર રહો. હેડફોનનો ઉપયોગ કરો તો વોલ્યુમ 60%થી ઓછું રાખો અને રેગ્યુલર કસરત કરો. આ નાની નાની આદતો તમારા કાનને લાંબા સમય સુધી હેલ્ધી રાખશે.
મોટાભાગના કિસ્સામાં ટિનિટસ ખતરનાક નથી હોતો, પણ જો આ અવાજ અચાનક જ શરૂ થઈ જાય, ફક્ત એક જ કાનમાં આવતો હોય, એની સાથે ચક્કર આવે કે બેલેન્સ રાખવામાં તકલીફ પડે, તો એક મિનિટ પણ બગાડ્યા વિના તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો ખૂબ જ જરૂરી છે.
હા, એ વાત સાચી છે કે ટિનિટસ શારીરિક કરતાં વધુ માનસિક રીતે થકવી દે છે, પણ સૌથી મોટી અને સારી વાત એ છે કે તેને મેનેજ કરી શકાય છે. યોગ્ય ડાયગ્નોસિસ અને થોડી કાળજીથી આ અવાજ પર કાબૂ મેળવી શકાય છે. એટલે ગભરાવાની નહીં, બસ સાચા પગલાં લેવાની જરૂર છે. અને જતા જતા એક સવાલ સાથે છોડી જાઉં છું. આપણે બહારના ઘોંઘાટ અને કાનના આ આંતરિક અવાજને શાંત કરવા કેટલી મહેનત કરીએ છીએ, પણ સાચી આંતરિક શાંતિ મેળવવા માટે ખરેખર કયો અવાજ સાંભળવો સૌથી વધુ જરૂરી છે? આ વિચાર સાથે અહીં જ અટકીએ છે. આભાર.